નમસ્કાર, અનોખી જિંદગીમાં આપનું સ્વાગત છે. આપણે દર વખતે અલગ અલગ લોકોને મળતા હોય છે, પત્રકારોને મળતા હોય છે, ત્યારે આજે આપણી સાથે છે એક એવો ચહેરો કે જેની કલમથી અનેક વાર તમે પણ વાચકો પણ વિચારે છે અને રાજનીતિમાં ભૂકંપ પણ આવી શકે છે. તો આ પ્રકારના પત્રકાર જે અનિરુદ્ધભાઈ નકુમ આપણી સાથે છે.
આભાર.
સ્વાગત છે આપનું.
Thank you.
અનિરુદ્ધભાઈ, સૌ પ્રથમ આપણે શરૂઆત કરીએ જે અનોખી જિંદગીની શરૂઆત જ પહેલેથી જ થતી હોય છે. આપનો જન્મ ક્યાં થયો હતો અને કઈ રીતે તમે આગળ વધ્યા?
રંગીલા રાજકોટમાં મારો જન્મ રાજકોટમાં જ થયો હતો.
હમ હમ
શરૂઆત જ મારી રાજકોટથી હતી.
હા, ફાધર શું કરતા અને કઈ રીતે તમે?
અમારું મૂળ વતન છે ને ગોંડલ છે. ત્યારે ફાધરની લોકો ટ્રાન્સપોર્ટના વ્યવસાયમાં, પણ ફાધરને બોઇલવલ કંપની હતી, એમાં એ પહેલાં અમદાવાદ હતા.
હમ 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 હમ
અમદાવાદથી વર્ષો સુધી લગભગ 30થી 35 વર્ષ સાબરકાંઠાના ઈડર ગામમાં વસવાટ કર્યો. હવે એ લોકો અહીંયા આવી ગયા છે.
હમ અને પછી તમે અહીંયા સ્કૂલિંગ કઈ રીતે?
સ્કૂલમાં એવું હતું કે અહીંયા મારા નાની, કે અમે એને બા કહેતા, કે હજી એને 90 વર્ષની ઉંમરે, એટલે કે એક જ વર્ષ થયું છે એનું દેહાંત થયું એને.
હમ હમ
મને રાજકોટની બજારમાં નામ આપ્યું, રાખ્યો, ખવડાવ્યું, પીવડાવ્યું, એ મારા નાનીએ બધું કર્યું છે. અને આજે એના પ્રતાપે જ હું અહીંયા છું.
હમ
અને તમે મારો મોબાઈલ ખોલો ને તો હજી એનો જ સ્ક્રીનશોટ આવે, એટલા માટે કે માથી પણ વિશેષ એમ કે કોઈ અજાણ્યા શહેરની અંદર તમને કોઈ સાચવી ન શકે, તમને કોઈ રાખી ન શકે.
હા. હમ હમ
અને એને મારી જે દેખભાળ કરી છે, એને મારે કરવું હોય એ મને કરવા દે, કોઈ જાતની મને રોકટોક નહીં, મારે જોતું હોય એ બધું મને મળી જાય.
હમ હમ
એટલે સંઘર્ષના દિવસો હતા, પણ એમાં નાના એવું હતું, નાના સરકારી નોકરી હતા, એટલે નાનીને પેન્શન આવતું હતું.
હમ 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 હમ
એટલે અમે બે જણા, એટલે બધું ગાડું હાલતું હતું.
હમ હમ હમ
બાકી અમે તો કઈ રોડે રોડ હતા, કઈ હતું નહીં હવે, એવું હતું.
હા.
એટલે ત્યારથી આખી પછી થોડોક ટાઈમ ચૌધરી હાઈસ્કૂલમાં હું ભણ્યો અહીંયા.
અ, કેટલા ધોરણ સુધી?
અહીંયા હું લગભગ છે ને પેલા 1થી 2 તો હું અમદાવાદ ભણ્યો.
હમ
પછી બીજા ધોરણથી પછી હું પાછો રાજકોટ આવ્યો.
હમ
રાજકોટ આવીને હું સૌથી પહેલા કપિલજય હાઈસ્કૂલમાં ભણ્યો.
હમ હમ
ચૌધરી હાઈસ્કૂલની જે સામે મેદાન છે ને ત્યાં આવે.
હમ
પછી 2 વર્ષ ત્યાં ભણીને 5 છઠ્ઠાથી હું પાછો અહીંયા ચૌધરી હાઈસ્કૂલમાં આવ્યો.
હમ
પાછું નવમું કરી અને હું પાછો આવી ગયો સાબરકાંઠાના ઈડરની અંદર.
હમ હમ હમ
10મું મેં ત્યાં કર્યું. 10મું પતાવીને અહીંયા આવ્યો.
હમ
અને શરૂઆતમાં થયું કે હવે કંઈક નોકરી બોકરી કરી તો સારું, એમ મજા આવે એમ ટૂંકમાં.
હમ
સંઘર્ષના દિવસો તો ત્યારે કઈ હતું નહીં, એટલે ત્યારે આવી બધી કોઈ ફેસિલિટી જ નહોતી.
હા, ખબર ના પડે. હા હા હા.
અને શરૂઆતના દિવસોમાં ત્યારે ધરમ ટોકીઝની પાછળ અમે રહેતા, ગવર્મેન્ટ કોલોની હતી ત્યાં આગળ.
હમ હમ
ત્યાં રહેતા એટલે ત્યાં બાજુમાં સાંજ સમાચાર, જૈન ને સાંજ સમાચાર, તો ત્યાં કોઈકને પૂછતા પૂછતા ત્યારે બાજુમાં સરગમ વાળા, અત્યારે દાબેલી વાળા છે ભરતભાઈ, એ ત્યાં ત્યારે લચ્છી વેચતા.
હમ હમ બરોબર.
મેં કીધું કે નોકરી બોકરી હોય તો કેજો, આમ ત્યાં બાજુમાં રોજ જાતા હોય ને તો કે અહીંયા ખાલી આવી છે, પૂછી લે એમ.
હમ હમ હમ
એટલે એમ કરીને ત્યાં નોકરી હતી પ્રૂફ રીડિંગમાં.
પ્રૂફ રીડિંગ. હમ હમ સાંજ સમાચાર.
500 રૂપિયા મારો પગાર હતો. સાંજ સમાચારમાં પ્રૂફ રીડિંગ કરતો, 500 રૂપિયા મારો પગાર હતો.
ઓકે. હમ હમ
પછી પ્રૂફ રીડિંગમાંથી એમ થયું કે હવે કંઈક આગળ. ત્યારે તો પ્રૂફ રીડિંગ કેવું હતું કે અહીંયા વાંચી લેવાનું એવું નહીં, ત્યારે તો જે પેજ આવી ગયું, પેજમાં તમારે કાતરથી મ, રસ્વઈ, દીર્ઘઈ કટિંગ કરવાનું, ગુંદરથી આમ કરીને લગાવવાનું, પછી એની પ્લેટ બને, પછી મશીન રૂમમાં જાય.
હમ હમ ઓ
ત્યારે પ્રૂફ રીડિંગ એવી રીતે હતું કે અત્યારે આમ પેજ બની જાય કોમ્પ્યુટરમાં એવું બધું નહોતું એમ.
હા હા.
એટલે એ જમાનામાં એવી ટેકનોલોજી હતી એમ.
હમ હમ
એટલે એ પ્રૂફ રીડિંગમાંથી પછી કોમ્પ્યુટરમાં રસ પડ્યો કે ગુજરાતી આપણે કરવું છે એમ.
હમ
તો એમાં રોજ કે શીખવા બીખવા મને પહેલેથી રસ, શીખવા બીખવા આપણે જાતે આવડે તો કરવાનું, બાકી જાઓ તેલ લેવા, બીજી વાર જોઈ લઉં પછી એમ.
હમ
એટલે કોમ્પ્યુટરમાં 4 વાગ્યા પછી અમારે 8થી 4ની નોકરી હતી.
હમ હમ
4 વાગ્યા પછી ત્યાં 1 કલાક ખાલી હોય બધું.
બરાબર.
ત્યારે હું ટાઈપિંગ શીખતો, ગુજરાતી ટાઈપિંગ કે આવડે છે કે ક મ ફ એમ કરી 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 એ આવડી ગયું.
ઓકે. હમ
એમાંય નો એમ થયું કે આ આમાં ક્યાં આખો દી બેવું એમ.
હમ
પછી ફોટોગ્રાફી, મેં કીધું ફોટોગ્રાફી કરી.
હમ હમ
ત્યારે ફોટોગ્રાફીનો જમાનો કે કોણ સારા બનાવના ફોટા લઈ આવે, કોણ ઝડપી પહોંચી શકે.
હમ
અને ત્યારે તો કેવું હતું, સોશિયલ મીડિયા હતું નહીં, એટલે લોકો છાપાના ભરોસે હતા. અને ત્યારે ફોટોની ડિમાન્ડ તો જોરદાર કે તમે વાત ન પૂછો એવું કે તમે સારો ફોટો આવી ગયો હોય ઘટનાનો એટલે તમે હિટ વયા ગયા એમ.
હમ હમ
એટલે એમ ચાલુ કર્યું. પછી એમ સાંજ સમાચારમાંથી બીજા કોઈક તમારા મારા મિત્રનો કેમેરો લઈને ફોટો પાડે ને એવું બધું કરતો ને ધીમે ધીમે સંઘર્ષ કર્યું. પછી 2001માં સિટી ન્યૂઝ ચાલુ થયું, એમાં આવ્યો.
હમ હમ
પછી 2000 ની પછી ત્યાં અમદાવાદ તો ચાલુ થઈ ગયું હતું, ભાસ્કર અહીંયા 4 પાના હતા.
હમ
પછી એમાં મેં અહીંયા રાજા સાહેબ હતા તંત્રી તરીકે, જગદીશભાઈ આચાર્ય, જલતભાઈ છાયા, બલરામભાઈ કારિયા બધા હતા.
હમ હમ
પછી એમ સંબંધના કીધું ફોટા હું આપું એમ. ધીમે ધીમે એક બે ફોટા આવ્યા, અમુક એવા બનાવના ફોટા આવ્યા, એમ ધીમે ધીમે પગ પેસારો થઈ ગયો ને પછી એમાં નોકરી મળી ગઈ દિવ્ય ભાસ્કરની અંદર ફોટોગ્રાફર તરીકે.
કઈ નહીં. હમ દિવ્ય ભાસ્કરમાં.
પહેલી નોકરી મારી દિવ્ય ભાસ્કરમાં ફોટોગ્રાફર તરીકે હતી.
હમ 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 તો સૌરાષ્ટ્રમાં તમે આવ્યા, મીન્સ કે બાળપણમાં કોઈ એવી ઘટના, મીન્સ કે તમે પત્રકાર લાઈફ જે શરૂ કરી ત્યારે એવી કોઈ ઘટના હજુ યાદ હોય, કોઈ મેણો કઈ માર્યો હોય કે તું આમ કરી શકે તેમ કરી શકે, એવું કંઈ તમને આમ લાગી આવ્યું હોય કે ના હવે તો આને બતાડવું જ છે?
અને એવું તો અમે કોઈને બતાવવું રાખતા નથી, પણ અંદર કે અંદરની એવી ભાવના હોય કે આપણે ટોપ સુધી પહોંચવું છે, કે કોઈના સહારા વગર, કે કોઈ એમ કે મેં અનિરુદ્ધને મદદ કરી, કે મેં અનિરુદ્ધને આમ કર્યું, એ કોઈ કહી ન શકે.
હમ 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 હમ
જ્યાં સુધી જેટલી મહેનત કરી છે મારી જાતે કરી છે. કોઈ પાસે હું કોઈ દિવસ નથી ગયો. એટલે એવું નથી કોઈ પાસે સમય સંજોગ એવો તો જવું પડે, પણ મારી કારકિર્દીમાં હા ઘણા બધા મને ન આવડતું હોય, મને એ બધું ઘણા બધા લોકો છે કે એનો ઘણો બધો ફાળો છે જેને મને શીખવાડ્યું છે કેમ લખવું, શું કામ લખવું, કેવી રીતે લખવું, ક્યારે લખવું. એમાં ઘણા બધા લોકો છે કે એટલા માટે કે આટલા 27-28 વર્ષ થઈ ગયા લાઈનની અંદર, એટલે ઘણા બધા આપણને મહિલાઓ એવા ચહેરાઓ કે જેને આપણને માર્ગદર્શન આપ્યું, આપણને શીખવાડ્યું હોય.
માર્ગદર્શન. એવો ફર્સ્ટ તમારો આર્ટિકલ કે લેખ તમને યાદ છે કે એ લખ્યો અને તમને બહુ સારું લાગ્યું હોય કે આ લેખથી મને બહુ?
ના ના, એ તો એમ તો ત્યારે બહુ સારું બારું સાંજ સમાચારમાં ત્યારે એમ તો લખવાની શરૂઆત કરી ત્યારે આ બધું ત્યાં તો હું કોમ્પ્યુટરમાં પ્રૂફ રીડિંગનું કરતો.
હમ હમ
ત્યારે એક દી વેલેન્ટાઇન ડે આવતો હતો કે 14, હું ક્યારે 14 ફેબ્રુઆરી, એ ત્યારે તો હું બધું યાદ હોય એમ, હવે યાદ ન હોય.
હમ હમ ફેબ્રુઆરી. હા.
ત્યારે તો એવું કઈ હતું નહીં આ ચોકલેટ ડે બોકલેટ ને એવું કઈ. ત્યારે એના પ્રેમલા ફેમિલી ઉપર એક લેખ લખ્યો હતો અને એ લેખ પછી હું બધા મિત્રો વાંચતા હોય કે આ મજા આવી, મજા આવી. ત્યારે છાપ મોબાઈલ તો હતા નહીં કે આપણે વાયરલ કરીએ કે આપણે આમ કરીએ.
હા
ત્યાં 4-5 મિત્રો જે હતા એ વાંચીને એ કહેતા હતા મજા આવી કે તું પ્રેમ વિશે સારું લખાય. પછી એમ થયું કંઈક લખી જઈએ.
હા
પછી એમાં ધીમે ધીમે ચાલુ કર્યું લખવાનું. એમ ધીમે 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 શીખતા ગયા, શીખતા ગયા, શીખતા ગયા, એમ જિંદગી આગળ વધતી ગઈ.
હા. સારા પત્રકાર બનવા માટે કઈ વસ્તુ સૌથી જરૂરી છે? હિંમત, ઈમાનદારી કે ધીરજ?
ત્રણેય વસ્તુ બહુ જરૂરી છે.
હમ
પહેલા તો તમે સત્ય લખો.
હમ
સત્ય ગોતવું પડે, સત્ય કોઈ દિવસ તમને મળતું નથી.
હમ હમ
એટલે તમારે ફિલ્ડની અંદર તમારે રિપોર્ટિંગ કરો, વાસ્તવિકતા પુરાવા હોય તો એ વસ્તુ તમે લખો. અને એક ધીરજ કે કોઈ નિર્દોષ એટલે કોઈ ખોટે ખોટો રપેટમાં ન આવી જાય આપણા ભૂલના કારણે, કારણ કે છાપામાં બદનામી લોકોને ઘણી બધી મળતી હોય છે.
હમ. હા, કોઈની જિંદગી ન બની.
એટલે એવું એક ન બને, એક એ એક ખાસ રાખવાનું.
હમ
અને પણ હિંમત તો લગભગ બધા પત્રકારો પાસે હોય જ છે. હું નથી માનતો હિંમત નથી હોતી, હિંમત હોય જ આ લાઈનમાં હોય.
હમ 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 હમ
કારણ કે આપણે રોજ રોજ કોકનું લખવાનું છે, રોજ કોકને ઓલું થવાનું, દુઃખ લાગવાનું છે રોજ, અને રોજ એક નવા દુશ્મન ઊભા થાય છે. એટલે લોકોને જે એવું રિપોર્ટિંગ કરે છે એના માટે કદાચ કોકનું આપણે લખતા હોય ને તો એવું ઘણીવાર બનતું હોય છે કે ભાઈ આ તમે આવું કરો છો, તમે આવું કરો, પણ એ એવું ઘણીવાર બનતું હોય છે.
હમ હમ હમ.
એટલે કે રોજ આ અનિરુદ્ધના દુશ્મનાવટ છે, અને આપણે દુશ્મનાવટ નથી, આ અમારો ધંધો છે યાર, અમારી ફરજ છે.
હા, એક ફરજના ભાગરૂપે. હા, ફરજના ભાગરૂપે આપણે.
અમે નહીં લખી તો કોણ લખશે? આજે જે ચોરી કરતા પકડાનો મોટા કોઈ બાપનો દીકરો હોય તો અમારે લખવું જ પડે એમ કહું.
બરોબર છે.
એ દારૂ પીતા પકડા તો લખવું જ પડે અમારે.
હમ
તો એ કે અમારે કંઈક જુદી દુશ્મનાવટ કોઈને હોય જ નહીં પત્રકારો.
હમ હમ
પણ આ તો હું ગામ છે એટલે બધા એમ કે કંઈક વાંધો હોય, છાપા વાળા કોઈને કોઈ હારે વાંધો ન હોય.
હમ હમ. એક લાઈફમાં તમારે વિવાદો અને પડકારો આવ્યા હોય છે, તો એક તમે લેખ લખ્યો તો કંઈક ગુડ બાય ભૂપેન્દ્રજી ને welcome Rupala, એના કારણે તમને ઇસ્યુ થયો તો.
વિવાદો તો પહેલેથી જિંદગીમાં આયેલા આવે છે.
હા, તો ત્યારે તમારી અંદર શું ચાલતું હતું એ સમયે?
એ વિવાદ છે ને ત્યારે તો વિવાદ એવું હતું કે આપણને સોર્સમાંથી જાણકારી મળી હતી કે ભૂપેન્દ્રભાઈ જાય છે ને રૂપાલા આવે છે, એટલે એમને એમ તો લખ્યું ન હોય.
હમ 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 હમ
અને ત્યારનું હજી હાલે છે, જાય છે, જાય છે, જાય છે, જાય છે, બસ હવે તૈયારી જ છે, હવે
હા, એટલે ન્યૂઝપેપરમાં આ શબ્દ બહુ છે કે સૂત્રોના જણાવ્યા અનુસાર.
જાય છે, જાય છે, જાય છે. પણ ત્યારે એવું હતું કે એક રિપોર્ટ હતો આઈબી નો કે દાદા ઉપડતા નથી, ઓકે નથી.
હા. હમ. હમ. હમ.
એમ ત્યારે ઘણું બધું ફેક્ટરો કામ કરતા હોય એની અંદર, એના કારણે એ આખો લેખ મેં બનાવ્યો હતો.
હમ. હમ.
અને એ લેખના કારણે તો મારા ઉપર તો ઘણું બધું વિચિત્ર પ્રકારનું બધું કરવામાં આવ્યું.
હમ. હમ.
આઈપીએસ અધિકારી મારા ઉપર ફરિયાદ કરે છે એટ્રોસિટીની, મારે 17-18 દિવસ જેલમાં જવું પડે છે.
હમ. હમ. હમ.
એટલે એ બધા દિવસો હતા.
હમ.
પણ હવે આની જ વાત કરું તો આની પહેલા દાખલા તરીકે આપણા લોક ગાયિકા હતા ફરીદાબેન મીર.
હમ. હમ.
તો જે તે સમયે ઘણા ટાઈમ પહેલા 2009 કે 10ની અંદર અમે એનું રિપોર્ટિંગ કર્યું હોય છે કે આમ બધા પૈસા ઉડાડતા હોય ને, એટલે ત્યારે એવું લખાઈ ગયું હોય છે કે ભાઈ બારમાં પૈસા ઉડે એવી રીતે.
હમ. હમ.
અને ત્યારે એ લોકોએ મારા ઉપર હુમલો પણ કર્યો.
હમ. ઓ.
ફરીદા મીર ને એ લોકોના બધા માણસો હતા.
હમ. હમ.
પછી એ ડખો બહુ લાંબો આવેલો.
હમ.
પછી અકિલાવાળા છે કિરીટભાઈ, એ ત્યાં આખું બધું પૂરું કરાવ્યું.
હમ.
અને ત્યારે ફરીદાબીને મને ભાઈ બનાવ્યો, રાખડી બાંધી.
હમ. હમ.
અને પછી તો એ સમાધાન થયું. પછી રાજકોટના જેટલા પત્રકારો હતા એના માટે રેસકોર્સમાં ડાયરો કર્યો ને બધાની ઓલી વીમા પોલિસી ને એ બધું હોય ને એ ડાયરામાંથી એ બધું ત્યારે કરાવી દીધું.
સમાધાન. હમ. હમ.
એટલે એવું નથી, આવા વિવાદો તો ચાલતા જ હોય છે, પણ આપણો એવું ઓલું ન હોય કે આને પાડી દેવા છે.
હમ.
પણ એ લખી મેં આ તમારા વિશે કઈ લખ્યું એવું હેડિંગ, હા એક હેડિંગ લખતો હોય તમે કદાચ બીજા સામાન્ય હેડિંગ લખતા હોય, હું જરાક જોરદાર હેડિંગ લખતો હોય, તમને ન ગમ્યું હોય એટલે તમે થોડો હું તમારો દુશ્મન થઈ ગયો એમ.
જોરદાર. હા, બરોબર છે. હા, બરોબર. શું તમને લાગે છે કે આજના સમયમાં સત્ય બોલનાર પત્રકાર માટે જોખમ છે?
તમે પત્રકારમાં નહીં ગમે ત્યાં તમે સત્ય બોલો ને જોખમ જ છે.
હા, બરોબર.
ગમે ત્યાં તમે સત્ય બોલો ને મર્યા.
હમ.
તમે ગમે ત્યાં જાઓ ને, આ તમે સ્કૂલમાં સત્ય બોલો ને તો તમે કોઈ સ્કૂલમાં છોકરા 50% ખોટું બોલતા હશે.
હમ.
બધે બધે સત્ય બોલો ને એનો મરો થવાનો થવાનો થવાનો. પણ સત્ય બોલવું જરૂરી છે.
હમ.
સત્ય દુઃખ આપે પણ સત્ય તમને કોઈ દી હેરાન ન કરે.
હમ.
એટલે હંમેશા દરેક લોકોએ સત્ય જ બોલવું જોઈએ.
હમ. હમ.
સત્ય બોલે એનો જય જયકાર આજે નહીં તો કાલે થવાનો છે, એ કન્ફર્મ છે.
કાનૂની કેસ અને અફવાઓ સામે તમે લડ્યા, એમાંથી તમને સૌથી મોટી શીખ કઈ મળી?
પરિપક્વ ઘણો થઈ ગયો એટલા માટે કે એ સમયમાં એકલો હતો એટલે ઘણા બધા વિચારો આવતા હોય.
હમ. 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 હમ.
પહેલા હું છે ને બહુ ઉતાવળ કરી નાખું સમાચારમાં, આમાં આમ લખવામાં, કોકને ટાર્ગેટ બધું થતું ભૂતકાળની અંદર.
હમ. હમ. હમ.
પરિપક્વ બહુ થઈ ગયો હવે.
હમ.
પુરાવા હોય તો જ હું બનાવ લખું છું, બાકી નથી લખતા.
હમ.
હવે તમે જો સૂત્રો નહીં આવે મારામાં, પ્રશ્નાર્થ ચિહ્ન, આશ્ચર્ય ચિહ્ન કઈ કરતો જ નથી.
હમ. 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 બરાબર, ઓથેન્ટિક પુરાવો હોય.
કન્ફર્મ એટલે ઠોકી જ દેવાનું. સમાચાર કન્ફર્મ જ હોય આપણી આગળ.
હમ.
એ હવે નક્કી થઈ ગયું કન્ફર્મ કેમ કરવા, આટલો પરિપક્વ થઈ ગયો.
હમ. એ સમયે મિત્રો, સાથીઓ અને પરિવારનો જે સપોર્ટ છે એ કેવો રહ્યો તમારો?
એના વગર જિંદગી અધૂરી છે.
એના એ લોકો મિત્રો જિંદગીમાં બહુ જરૂરી છે.
કોઈ એવો મિત્ર તમારો કે જે યાદ આવતો હોય તમને કે
ઘણા બધા હજી બધા ભેગા છે, કોઈ અલગ નથી. મારો સ્વભાવ એવો છે, લાગણી છે કોઈ, અમે બધા હજી સવારે ભેગા હોય, સાંજે ભેગા હોય. મિત્રો, મારી લાઈફ મિત્રોથી ભરપૂર છે, નકરા મિત્રો જ છે, બીજું કાંઈ નથી મારી લાઈફમાં.
ક્યારે એવો વિચાર આવ્યો છે કે પત્રકારત્વ ફિલ્ડ આપણે છોડી દેવું છે, નથી રહેવું, આ બધું આવું બન્યું ત્યારે?
ના, મને આમ સંઘર્ષને સામનો કરવાની મજા આવે, એટલે આ મારો રસનો વિષય છે. બીજું કઈ કર્યું નથી ભાઈ. આપણે આ લાઈનમાં જ વર્ષો નાનપણથી આ લાઈનમાં જ છીએ અને આ લાઈનમાં આપણે જિંદગી કાઢી નાખીએ. તો હવે તો શું થાય, હવે મજા આવે. કદાચ હવે ગમે એવા પડકાર આવે, હવે બીક નથી લાગતી. પેલા બીક લાગતી, આનું લખશું, આનું લખશું, પોલીસ આમ કરશે, આમ કરશે. હવે બધાના કાળા ચિટ્ઠા ખબર પડી ગઈ છે, બધા શું કરે છે નહીં.
બરાબર છે.
એટલે હવે ખબર પડી ગઈ કે હવે કોને ક્યાં ઘા મારવું હોય. એટલે હવે પેલા શું હતું, પેલા ખબર નહોતી પડતી કે કોણ ક્યાંથી કટકટાવે ને કોણ શું કરે. હવે બધી ખબર પડી ગઈ, હવે આવી જાવ, ખબર પડે કેમ અનિરુદ્ધ ને બીવડાવો એમ. એટલે એ મજા કહું ને સંઘર્ષની, એટલે આ ને પરિપક્વતા આવી ગઈ મારામાં. એટલે હું બધું ઘણું બધું શીખો. હવે ખબર પડી ગઈ કોણ ક્યાં શું કરે છે. પેલા આની ખબર નહોતી, હવે ખબર પડી ગઈ કોણ કોનાથી દબાય છે, સરકારમાંથી પોલીસ દબાય, આ દબાય, ઓલું થાય, એટલે તમારા ઉપર પ્રેશર આવે. પણ સાચું લોકો કોઈ પ્રેશર નહીં કરે.
હા, બરાબર છે. યુવા પત્રકારો માટે તમારો શું સંદેશ છે, હાલ નવા ઉભરતા હોય છે?
કોપી ફિલ્ડમાં બહુ ઓછા જાય છે. જ્યારથી ડિજિટલ યુગ આવી ગયો ને, એટલે તમારી પાસેથી ડાયરેક્ટ મોબાઈલમાં કોપી કરી નાખે, કોપી કરીને પોતાનું બીજી લાઈન પકડો તમે, બીજી લાઈન મીન્સ કે એમાં એક જ બનાવની અંદર 10 એંગલ નીકળે. હું હંમેશા એમ કહું, અહીંયા છરી મારી દીધી, છરી મારી દીધી, છરી મારી દીધી. આજનો બનાવ કહું તો આજે તમને કહું, રાજસ્થાનની અંદર જે બસની અંદર આગ લાગી એમાં 21 લોકોના મોત થયા છે. એ બસની અંદર મોત આટલા બધી સંખ્યામાં નહોતા, તો એનું કારણ શું નીકળ્યું તપાસના અંતે કે એની અંદર ફટાકડા લઈ જવામાં આવતા હતા. એના કારણે આગ, ફટાકડાથી શું થાય, તણખા જ્યારે આગ તરત ફેલાઈ જાય એના, અને એસી બસ હતી એના કારણે. જો ખરેખર તો બસની અંદર ફટાકડા આવી બધી વસ્તુઓ લઈ જવાની મનાઈ હોય છે, પણ આ એ લોકોની ભૂલ 21 લોકોની જિંદગી લઈ ગઈ. એટલે એ અંદર ગયા, તપાસ કરો, તમને ખબર પડે કે હું 21 હત્યા, 21 લોકો મરી ગયા એ બધાને ખબર છે, પણ શું કામ મર્યા ને એમાં તમે ઊંડા ઉતરો, એટલે એ મજા આવે લોકોને.
સોશિયલ મીડિયાની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં જે પરંપરાગતનું જે પત્રકારિતાનું મહત્વ કેટલું છે? પહેલા જે લખાતા અને હવે સોશિયલ મીડિયામાં બેફામ બધા કોઈ પણ કંઈ પણ લખી નાખે છે અને એના કારણે જુવાળ ઊભો થાય છે.
આઝાદી દરેક લોકોને, એવું નથી, પ્લેટફોર્મ સારું છે, બહુ સરસ છે, લોકો બોલતા થયા છે, સરકારને ખબર પડે, વિપક્ષને ખબર પડે કે આપણે હવે ક્યાં ઊભા છીએ. એટલા માટે કે જે તમારું એક ભાષણ હોય કેટલું વાયરલ થાય છે, એના ઉપર લોકો કોમેન્ટ લખે છે, એટલે બીજી વાર ખબર પડે કે આવું ન કરાય, આવું ન કરાય. લોકો જાગૃત થઈ ગયા સોશિયલ મીડિયાના કારણે અને આવનારા દિવસોની અંદર સોશિયલ મીડિયા એ જ મોટું હથિયાર હશે.
આજના પત્રકારો વિચાર કરતા વાયરલ થવા ઉપર વધુ ધ્યાન આપે છે, શું કહેશો આ બાબતે?
દરેકની અલગ અલગ, કોઈ પણ આજે દરેક માણસ સરખો નથી હોવાનો. કોઈ પણ ફિલ્ડની અંદર એક પત્રકાર હોય તો આજે મને લખવાનો શોખ છે, કેટલાને બોલવાનો શોખ હોય, એટલે દરેક વસ્તુ અલગ અલગ હોય છે. એટલે એ તો ભાઈઓ વિશે તો કોઈ દી ખરાબ બોલવાનું જ ન હોય.
આ ગુજરાતમાં પત્રકારત્વ જગતમાં કેટલી નિર્ભયતા છે? મીન્સ કે તમારી નજરે આમ નિર્ભય પત્રકાર લખતા હોય એવા જૂથ છે કે સંખ્યા ઘટી છે એમ?
ઘણા બધા છે પત્રકારો તો.
હમ હમ
જે નહોતા, જેને મારી જેમ તકલીફો પડતી હતી કોઈ પણ સંસ્થાની નીચે કામ કરવામાં, તો એ લોકોએ પોતાના પ્લેટફોર્મ બનાવ્યા.
હમ હમ હા.
અને પોતા તમે જુઓ, બધા દરેક પ્લેટફોર્મ બહુ સરસ, ડર્યા વગર સાચી હકીકતો બધું લોકોની સમક્ષ લઈ આવે છે.
હમ હમ
અત્યારે એ લોકોના સોશિયલ મીડિયા, યુટ્યુબ ચેનલો કેટલી પાવરફુલ થઈ ગઈ છે.
હમ હમ
જે લોકોને ડરાવવામાં ધમકાવવામાં આવ્યા હતા એ લોકોએ પોતાની ચેનલ ચાલુ કરી, તો આજે એ લોકો જો ક્યાં પહોંચી ગયા છે.
હમ હમ
સફળતા મળવાની જ છે.
તમારી જિંદગીમાં કોઈ એવી ઘટના કે વ્યક્તિ કે જે તમને ભૂલી નથી શકતા?
એવા તો નાનપણના ઘણા બધા મિત્રો છે કે જેને આમ, એટલે બાળપણ કોઈનું પણ એમ, એ બાળપણ એ બાળપણ જ હોય.
હમ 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 હમ
એમાં જે મજા આવે ને એમાં બીજી ક્યાંય મજા ન આવે.
હમ
આખો દી અમે ક્રિકેટો રમતા, એ બધું હવે નથી એમ. હવે આખો દી હાથમાં બોલપેન આવી ગઈ છે.
હમ
ઓલું એટલે મિત્રો, મેં તમને કીધું ને, નાનપણથી એટલા બધા મિત્રો, એટલે રાજકોટમાં નહીં, ગામે ગામ, તમે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં ગમે ને ત્યાં મારો મિત્ર તમને મળે.
હમ હમ
એટલા માટે રખડો હું બહુ, અને બધા સાથે મારા સંબંધ એવા એમ કે અહીંયા આવે કોઈ મહેમાન એટલે કોઈ પણ હજી પણ કોઈ ન્યૂઝમાંથી આવે ને તો પેલો ફોન મને કરે કે અનિરુદ્ધ તારા ગામમાં આવ્યા, એટલે જમવાની, ખાવાની, તમામ પ્રકારની બધી વ્યવસ્થા મેં કરી નાખી હોય.
હા, બરાબર. હમ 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 હમ
એટલે મને એમ શોખ છે મહેમાન ગતિનું, લોકોને ખવડાવવાનું.
હમ
એટલે આજે એમને એમ કોઈ આવતું ફોન ન કરે કોઈ આપણને, એક લાગણી હોય ને તો જ ફોન કરે આપણને.
હમ
એટલે મિત્રો બધા યાદ જ હોય.
હમ.
અમે તો હજી મળી જ છીએ રોજ ફોન ઉપર હોય બધા. નાનાજી જેટલા જેટલા મિત્રો છે ને એ બધાના અલગ અલગ ગ્રુપ છે, એમાંય બધી હસી મજાક ને બધી વાતો હાલતી હોય.
પત્રકારોને બે લોકો સાથે વધારે ઓલું હોય છે, રાજકારણી અને પોલીસ. તો આવા ક્યાંય તમને કડવા અનુભવ થયા છે કે ફોન આવ્યો હોય કે ભાઈ રેવા દેજો આમ, અથવા તો કઈ સંબંધો બગડ્યા હોય એવું વધારે પડતા ખાટા થયા હોય?
મહિનામાં બે ફોન આવે, હજી આવે.
<laughs>
પણ હું બહુ એટલા માટે કે હું પોલીસથી બહુ દૂર રહું છું, હું બહુ ઓછો મળવા જાઉં છું, એટલા માટે કે હું તમને બે વાર મળવા આવું, તમારી સાથે મારે સંબંધ થઈ જાય તો પછી મારે તમારું લગતા 5 વાર વિચાર કરવો પડે.
હા. હમ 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 હમ
એટલા માટે બને ત્યાં સુધી હું અધિકારીઓને મળવા જ નથી જતો, કારણ કે એ લોકો કદાચ આજે નહીં તો કાલે ક્યાંક આવી જાય તો આપણા હાથ બંધાઈ ન જવા જોઈએ. એટલે લગભગ હું અધિકારીઓથી બહુ દૂર રહું છું.
હમ હમ
બહુ જરૂર લાગે એવું લાગે તો જ, બાકી મને નથી લાગતું કે હું છેલ્લા 5 વર્ષમાં કોઈની ઓફિસે બેસવા ગયો હોય, ચા પીવા ગયો હોય. મેં બધું જે કામ હોય ફોનમાં પતાવવાનું, સમાચારનું કામ.
હમ
બાકી લગભગ હું કોઈને પોલીસ ખાતામાં મોટા ભાગમાં ભલામણ બહુ ઓછી કરું.
હમ હમ હમ.
મારી કદાચ વર્ષે એકાદી ભલામણ હોય તો હોય, હું નથી કરતો.
બરાબર.
એટલા માટે કે આપણને ખબર છે કે પછી આજે હું તમારી ભલામણ કરું, તમે મને ફોન કરો, અનિતભાઈ જરાક આ જોઈ લેજો ને.
આપણે હા
હવે એ મારાથી થાય એમ નથી હવે, કારણ કે હું તીર છોડું ને પછી પરફેક્ટ જ હોય આપણું તીર.
હા, બરાબર. હા, બરાબર છે.
એટલે આપણે ઈ મેં બહુ ઓછું કરી નાખ્યું છે.
હમ હમ હમ.
અધિકારીઓ દૂરથી સલામ.
બરાબર છે. આખી જે અત્યારની, હા, ગુજરાતનું જે રાજકારણ છે, ભારતનું જે રાજકારણ છે, મોદી વડાપ્રધાન બની ગયા છે ત્યાર સરકારનું જે કાર્ય છે એમાં પત્રકારનું જે ભૂમિકા છે એને કઈ દ્રષ્ટિએ જુઓ છો આપ?
ઘણી બધી એમાં હે ને અલગ અલગ media, electric media, social media અને પ્રિન્ટ મીડિયા, આ ત્રણેયનો વિરોધાભાસ છે.
હમ હમ
તમે ટીવી ચેનલ જોશો તો આખું અલગ આવતું હોય છે, છાપા ખોલશો તો એમાં અલગ આવતું હોય છે, સોશિયલ મીડિયા કરતો લોકો, એટલે પ્રજા છે ને, પ્રજા ગુમરાહ, એટલે ત્રણેયમાં અલગ આવે છે.
હમ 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 હમ.
સાચું કોણ કોઈ નક્કી નથી કરી શકતું.
બરાબર.
એટલે અત્યારે એ ક્યારે એક હરખા બધું બતાવશે ને ત્યારે પ્રજાને ખબર પડશે.
હમ
અત્યારે પ્રજા છે ને ગુમરાહ, પ્રજાને ખબર જ નથી. એકમાં જો તો હિન્દુ મુસ્લિમ આવતું હોય, એકમાં ધર્મ આવતું હોય, એકમાં સનાતન આવતું હોય, એકમાં આ આવતું હોય, બધું ગોળ ગોળ.
હમ.
પ્રજાના મગજમાં ભૂસું ભરાઈ ગયું, કરવું હું, ક્યાં જવું, આ વાસ્તવિકતા છે અત્યારે.
બરાબર. હમ હમ હમ. અને તમે શું જોવો છો ભવિષ્યનું, કોઈ તમારું એમ કે કંઈ હજી શું પ્રાપ્ત કરવું છે, કંઈ વિચારેલું હશે ને ભવિષ્ય?
બસ ભવિષ્યમાં એવું નથી, એક બે રાજકીય પક્ષો હમણાં આવ્યા હતા કોર્પોરેશનની ચૂંટણી કે તમે ઊભા રહીએ એમ.
ઉભા રહી.
એટલે મેં કીધું મારા બાપ મને માફ કરો.
બરાબર.
એ કે તો તમે ને તમારા ઘરનાને ઊભા રાખો. મેં કીધું અમારે કાંઈ નથી કરવું. મેં કીધું આ કરવા દે ને, આમાં માન ભેગું થાય હવે રાજકારણમાં. એટલે મેં કીધું અમારે હું ગટરના બધા ઓલા ટૂંકમાં આપણને ભલે મજાક હસી મજાક આવતી હતી, ગટર અમારે સાફ કરવાની એમ, એટલે આપણને ગટરના જ ફોન આવવાના ને એમ.
ફોન. હા હા હા.
એટલે ખાલી હસી મજાક. એ બધી ઓફરો તો ઘણી બધી હતી.
હમ
બીજા ઘણા બધા મીડિયા હાઉસમાંથી, મોટી અમદાવાદ છે ત્યાંથી બધી ઘણી બધી ઓફરો હતી.
હમ
પણ એક રાજકોટ મૂકીને ક્યાંય જવું નથી.
હમ
એક પહેલેથી એક મન બનાવી લીધું છે, નાનું ટેબ્લેટ છાપું કરવું ડિજિટલ, એમાં મને મજા આવે છે અને બધા કંઈક અલગ પડે ને એવા મારા પ્રયત્નો છે.
હમ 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 હમ
અને 2026માં રાજકોટની અંદર હું એક અંગ્રેજી અખબાર લઈને આવું છું અને એ ટેબ્લેટ હશે, કારણ કે સૌરાષ્ટ્રમાં અંગ્રેજી અખબારની બહુ મોટી ખામી છે અને અત્યારનો યુગ અંગ્રેજી વાચકવાળો વધી ગયો છે, યંગસ્ટર બહુ વધી ગયા છે.
હમ હમ. વધી ગયું છે, યંગસ્ટર ખાસ કરીને.
એટલે આખો એક સર્વે કરી અને મેં નક્કી કર્યું છે એટલે કે 2026માં, એટલે ટૂંકમાં આવતી દિવાળી પહેલાં તો લગભગ એ અંગ્રેજી છાપું પણ અમારું ચાલુ થઈ ગયું હોય છે.
હમ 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 હમ. ખૂબ જ સરસ વિચાર છે આ. અમારી ચેનલનું નામ છે અનોખી જીંદગી. તો તમે જિંદગીને કઈ દ્રષ્ટિએ જુઓ છો? એક વાક્યમાં આપણે કહેવું હોય તો અનોખી જિંદગી તમારી કઈ રીતે છે?
ટેન્શન ન લ્યો, બસ એ અનોખી જિંદગી.
હા હા.
જિંદગી જીવવા માટે જેને પણ ટેન્શન લીધું ને એ મને જીવી જ ન શકે.
હમ. બરાબર છે.
કોક કે ઘરનું ટેન્શન, એટલે બધું મૂકી જ દો ને ભાઈ. રામાયણ તો રોજ થવાની. ભગવાન હંમેશા બે વસ્તુ ભગવાન શું કામ આપ્યું ખબર?
હમ.
બે કાન શું કામ આપ્યા? ઘરવાળી બોલે આમાં ઓકે આમ કરવાનું.
કરીને.
ગાંધી બાપુ શું કીધું? બને ત્યાં સુધી આમ કરવાનું. ઘરવાળી બોલે કે બીજા કોઈ બોલે, મૂંગા રહ્યું ને મૂંગા, એના જેવું એના સામે વાળો એમને ગાંડો થઈ જાય.
હમ. હમ.
હું એમ કહું, તમે મૂંગા રહ્યો ને તો સામે વાળાને એમ કે શું કરું આ માણસ કઈ બોલતો જ નથી. એટલે ઘણી વાર એમ કરે, ઘણી વાર કોક ટોળા મારે કે આ મોઢામાં મગ ભર્યા. એટલે ભાઈ મગ કે જી ભર્યું હોય, તને ગુસ્સો આવ્યો ને અમને કાંઈ નથી. એટલે હંમેશા શાંત મગજે અને બને ત્યાં સુધી કોઈ પણ દુશ્મન હોય કે ઓલી એને કોઈ દી મોઢે મોઢે જવાબ આપશો ને ત્યારે તમારી દુશ્મનાવટના બી વાવવાનું ચાલુ થઈ જશે. એટલે મૌન જેવી કોઈ તાકાત નથી અને ટેન્શન જિંદગીમાં હોવું ન જોઈએ.
હમ. હમ.
આ મોજમાં રહ્યો ને ટેન્શન હોવું જાય. બધા એમ કે પૈસાનું ટેન્શન એ હોવું જાય. તમે સારા કામ કરો એટલે કુદરત તમને બધું આપે. કામ સારા કરો તો.
હમ. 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 પાછી આપણે વાત કરીએ આપના પરિવારની. આ પરિવારમાં અત્યારે હાલ કોણ કોણ છે તમારા?
પરિવારમાં મારા ફાધર, મધર, મારા વાઈફ, મારી એક દીકરી છે, બેન છે, એના મેરેજ થઈ ગયા છે અને એક મારો ભાઈ છે.
હમ. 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 હા હા. ભાઈ શું કરે છે અત્યારે?
ભાઈ પણ આ મીડિયા લાઈનમાં માર્કેટિંગમાં જ છે. એ જ્યારે ખબર નહીં એનું બધું બધું કરે છે.
હા હા. અને તમારી દીકરી છે એને શું બનાવવા માંગો છો તમે?
હું તો કોઈને બનાવી ન શકું.
એટલે મીન્સ કે કંઈક
આ એનું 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 એ લાઈનમાં એનો ઘણી બધી હું પ્રયત્ન કરું છું કે એને હું કહું કે આમ પેલા નાની હતી એટલે હું કરું તો કે આમ પેલા મમ્મી ભેગી પાર્લર બાર્લરમાં જતો કે આ પપ્પા, એનું નામ રાશિ છે.
શું નામ છે એનું? હા હા.
એ એમ પાર્લર એટલે મેં કીધું હમણાં મોટી થવા દે પછી. એટલે અત્યારે એને ભણવામાં હોશિયાર છે અને પ્લસ એને નવું નવું જાણવાનો બહુ શોખ.
બદલ કરે છે.
આનું શું છે, હું અમુક ગુજરાતી શબ્દો મારી જેમ છે, એ ગુજરાતીમાં નંબર 1 જ આવે એમ.
હમ. હમ. હમ.
તો એને ગુજરાતી તમે કહો ને પપ્પા આનો, એ એવા એવા શબ્દો લઈ આવે ઘણી વાર તો મને હું ગોટે ચડી જાઉં. એટલે આપણને ખબર પડી જાય કે આનામાં ટેલેન્ટ છે, આ ટેલેન્ટનો હવે ક્યાં ઉપયોગ કરવાનો.
ટેલેન્ટ છે.
એટલે એની પાસે જે ટેલેન્ટ છે ને એ હું કહું ત્યાં સુધી એ આઈપીએસ બનશે.
હમ. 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 હમ.
મેં એમ નથી કીધું, પણ મને ખબર પડી ગઈ કોઈ ટેલેન્ટ પત્રકાર હોય, હું આનું હું થવાનું આનું ખબર પડી જાય.
હમ. હમ. હમ.
પણ અત્યારથી એને જે એવા શબ્દો પકડે છે ને એના ઉપર જે જ્ઞાન લે છે ને એના ઉપર, હજી તો 12 વર્ષની છે, હજી વાર લાગે, પણ અત્યારથી એ પકડાઈ ગયું છે કે આ કંઈક બનશે એમ.
રુચિ, હા. હમ. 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 તો મિત્રો, આશા રાખીએ કે આપનું જે જીવન છે હજી પણ સફળતાના શિખરો સર કરે અને અનોખી જિંદગીમાં આપ આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અનિરુદ્ધભાઈ.
Thank you, thank you ભાઈ, આભાર.
હા, અને ફરી મળીએ એક નવા ચહેરા સાથે, નવા પત્રકાર અથવા તો કોઈ સફળ વ્યક્તિ સાથે. ત્યાં સુધી રજા આપો. નિમેશ ગોંડલિયાના નમસ્તે.